હા મિત્રો, કેમ છો? તો ભાઈ આજે આવી ગયા છે આપણે એકદમ નવો જ વિડીયો લઈને. તો મિત્રો, તમે જુઓ તો આજે ભાઈ છે ગણેશ ચતુર્થી. તો ગણેશ ચતુર્થીના દિવસે ભાઈ અમારા ગામમાં એકદમ ભાઈ ધારાવણી નીકળે છે. તો ભાઈ ગામના આખા કોરે મોરે ફરતા ભાઈ દૂધની ધાર અને દોરો બાંધવામાં આવે છે. તો ભાઈ આજે એ દિવસે તમને બતાવું છું કે ભાઈ કેવી રીતે નીકળે છે ધારાવણી. તોડ દે એટલે. બસ બસ, તોડ દે. તો મિત્રો, તમે જોઈએ એ પ્રમાણે ભાઈ વર્ષોથી નીકળે છે અમારા ગામમાં ધારાવણી, જ્યાં ભાઈ ગામમાં ભાઈ ગામના લોકો આવે છે અને ભાઈ અમારા મોહલ્લામાંથી ભાઈ બાબુભાઈ અને સુરો બંને જણા જાય છે સૂતરનો દોરો લઈને. તો ભાઈ એટલું સૂતરનો આખો ભાઈ દડો હોય તો ભાઈ જે આખા ગામના ફરતે દોરો બાંધવામાં આવે છે, જે ગામ આખું વચ્ચે આવી જાય અને ભાઈ આખા જ ગામના કોરે મોરે દૂધની ધાર અને દોરો બાંધવામાં આવે છે. તો ભાઈ વર્ષોથી આ પરંપરા છે અમારા ગામમાં નીકળે છે ગણેશ ચતુર્થીના દિવસે આ ધારાવણી. તો ભાઈ આ ધારાવણીનો મતલબ એ છે કે ભાઈ આખા ગામના કોરે મોરે દોરો બંધાય તો ભાઈ ગામના અંદર જે પણ જીવ રહેતા હોય, ભાઈ માણસો, ઢોર, ઢોકર બધા, તો ભાઈ માતાજી ભગવાન એમની રક્ષા કરે આવી માન્યતા છે. તો દોરો બંધાય પછી લોકો દોરા તોડે છે અને ભાઈ પોતાના હાથે બાંધે છે. તો એ પ્રમાણે ભાઈ માતાજી ભગવાન રક્ષા કરે છે. અને આજે ભરાશે ગામમાં જબરજસ્ત મેળો. તો ભાઈ આજે ગામમાં મેળો પણ ભરાશે, કારણ કે ભાઈ ગામના બધા જ લોકો ત્યાં ભેગા થશે અને મેળો ભરાશે. ભાઈ ત્યાં ઘણા બધા ફેરિયા વેપારી પણ આવશે અને એકદમ મોજ આજે થશે. ભાઈ આપણને એકદમ ગામડાનો મેળો એટલે કે ભાઈ રોનક દેખાય. તો ભાઈ આવું છે અમારું રાલીસણા ગામ. તો મિત્રો, તમને પણ તમારા ગામમાં પણ આવું કંઈક સારું થતું હોય, આવું પણ કંઈક આવું થતું હોય ભાઈ ધારાવણી જેવો કોઈ પ્રસંગ, તો તમે પણ એકદમ કોમેન્ટ કરજો કે ભાઈ અમારા ગામમાં પણ આવું થાય છે. તો મિત્રો, આજે વિડીયો તમને બનાવીને બતાવ્યો છે તો ભાઈ 100% લાઇક, ફોલો, શેર અને આપણી ચેનલ છે મારી જીવન સંગિની, એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો હું તમારા સમક્ષ લઈને આવે તો તમને ગમે તો 100% સપોર્ટ કરજો. આવજો, બાય.